નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં મ્યુનિસિપલ હોસ્પિટલમાં નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો. વલસાડની મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે વલસાડના સદગૃહસ્થ સ્વર્ગીય કૈલાશનાથ પાંડે હોસ્પિટલને પરિવાર દ્વારા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં પંદર લાખની જીવન રક્ષક દવા અને લેબ સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો. પાંડે પરિવાર દ્વારા છેલ્લા પંદર વર્ષથી તેમના માતૃશ્રી મીનાબેન કૈલાશનાથ પાંડેના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિએ હોસ્પિટલને નિઃશુલ્ક દવાનું દાન કરવામાં આવે છે. અત્યાર સુધી પાસઠ લાખની દવાનું દાન હોસ્પિટલને પરિવાર દ્વારા કરાયું છે. કાર્યક્રમના મંત્રી કનુભાઈ દેસાઈએ હોસ્પિટલને શક્ય એટલી મદદ અને સહયોગ સરકાર કરશે એમ જણાવી સાથે સમસ્ત પાંડે પરિવારને આરોગ્ય ક્ષેત્રે તેમની સેવાઓ બદલ અભિનંદન પાઠવ્યા. તેઓ નિઃશુલ્ક દવાના દાન દ્વારા વર્ષોથી આ અવિરત સેવા કાર્યરત રાખનાર સેવાભાવીઓને અભિનંદન આપું છું. પાંડે પરિવાર ત્રણ પેઢીથી સમાજ સેવા કરી રહ્યો છે. સેવાકીય પ્રવૃત્તિઓમાં સાથ આપી સમાજમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. મંત્રીએ હોસ્પિટલના તબીબ અને સમગ્ર સ્ટાફની સેવાને બિરદાવી. સ્વર્ગીય કૈલાસનાથ પાંડેના પુત્ર દિવ્યેશ પાંડેએ તમામનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર દશરથ ગોહિલ, માજી પાલિકા પ્રમુખ સોનલ સોલંકી, આગેવાનો, તમામ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા.